હાલો મિત્રો, આજે આપણે બનાવીશું ગોળવાળો પાક, જેના માટે આપણે સામગ્રી જોશે એક વાટકી ઝીણો ઘઉંનો લોટ, અડધી વાટકી ઘી, અડધી વાટકી ગોળ અને થોડી કાજુ બદામની કતરણ. હવે એક જાડા તળિયાવાળું પેન લેવાનું છે. હવે એમાં ઘી ગરમ કરવાનું છે, અડધી વાટકી. હવે ઘી ગરમ થઈ જાય પછી ધીમે ધીમે એમાં ઘઉંનો લોટ નાખી દેવાનો છે. પછી સરસ રીતે હલાવવાનું છે. સહેજ ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. ધીમી ફ્લેમ ઉપર આપણે શેકતા રહેવાનું છે. ગેસ ધીમો રાખીને આપણે શેકવાનું છે. એવું લાગે તો એક ચમચી ઘી વધારે ઉમેરવાનું છે. પછી આ કન્સિસ્ટન્સી, આવી કન્સિસ્ટન્સી આવી જોઈએ આપણે. મીડિયમ ફ્લેમ ઉપર આ રીતે શેકવાનું છે.
3, 2, 1.
જો હવે છે ને આ શેકાવાની તૈયારીમાં છે. એકદમ બદામી રંગનું થઈ જાય ત્યાં સુધી હલાવો. હવે ગેસને બંધ કરી દેવાનો છે અને એને નીચે લોયાને નીચે ઉતારી લેવાનું છે અને ધીમે ધીમે હલાવવાનું છે. થોડું ઠંડુ પડી જાય પછી આપણે તેમાં ગોળ ઉમેરીશું. ગરમ ગરમમાં આપણે જો ગોળ ઉમેરીશું ને તો જે પાક છે ને એ એકદમ કડક થઈ જશે. એટલે થોડું ઠરવા દેશું, પછી એમાં આને થોડું ઠરવા દેશું. આ મિશ્રણ થોડું ઠંડુ પડે પછી એમાં ગોળ ઉમેરશું. આ ઠંડુ પડે ત્યાં સુધીમાં આપણે ચોકી અથવા થાળીમાં ઘી લગાવી લેશું, જેનાથી જલ્દી ઉકળી જાય, નકર પછી ઉકળતા વાર લાગે. તમારી પાસે આવી ચોકી હોય તો સારું, નહીં તો તમે નાની એવી થાળીમાં પણ લગાવી શકો છો. હવે આ મિશ્રણ થોડું ઠંડુ પડી ગયું છે. બહુ ઠંડુ નથી થવા દેવાનું, થોડું થોડું ઠંડુ પડવાનું. હવે તેમાં આપણે ગોળ ઉમેરશું. હવે મિક્સ કરશું.
ગોળ નાખી દીધા પછી આ રીતે હલાવી લેવાનું છે. આવું એકદમ ગોળને મિક્સ થઈ જાય પછી એમાં આપણે ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું. ડ્રાયફ્રૂટ ઉમેરી દે પછી આપણે મિક્સ કરીશું. સરસ મિક્સ કરીને પછી એમાં ચોકીમાં આ રીતે ઢાળી દઈશું. ચોકીમાં ઢાળી દીધા પછી આપણે આ રીતે કરવાનું છે. હવે વાટકી લઈ તેમાં થોડું નીચે ઘી લગાવી અને આ રીતે પ્રેસ કરી લઈશું, જેનાથી એકદમ લીસું ને મસ્ત સરસ થઈ જાય. હવે આપણો પાક તૈયાર છે. તેને થોડી વાર ઠરવા દઈશું, પછી કટકા કરી અને ભરી લેશું. આ નાસ્તો આપણે બાળકોને લંચ બોક્સમાં આપી શકીએ છીએ. તેમજ આપણે આનાથી વેટ પણ વધતો નથી, કેમ કે સુગર ફ્રી છે, ગોળમાં બને છે, એટલે આપણે પણ ખાઈ શકીએ છીએ.
One start.
તો હવે છે ને આ પાક આપણે ઠળી ગયો છે, તો છરીની મદદથી આ રીતે આપણે એના પીસ કરી લેશું. જો આ રીતની આપણે ઢેફલી બનશે. હવે ડબ્બામાં રાખી અને આને 8 દિવસ સુધી આપણે સારું રહી શકે છે, 8 દિવસ ખાઈ શકીએ છીએ. તમને અમારી વીરબાઈમાં કુકિંગ ચેનલની આ રસોઈ પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.